જ્યાં લગ્ન છે.
સ્ટેચ્યુ ને તમને.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. ને આજે આપણે જવાના છે મધુવન રિસોર્ટમાં, જ્યાં લગ્ન છે. આ Talala ની હિરણ નદી છે અને હિરણ નદીને કાંઠે મસ્ત રિસોર્ટ આવેલું છે અને આપણે આજે ત્યાં જવાના છે. પહેલાં આપણું ફાર્મ હાઉસ છે રોયલ, ત્યાં જઈ આવીએ, પછી આપણે લગ્નમાં જઈએ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારા આ ન્યૂ વ્લોગની અંદર. હવે ધીરે ધીરે આપણે યુટ્યુબની અંદર કન્ટિન્યુ વ્લોગ મૂકવા માંડશું. તો આ વ્લોગની શરૂઆત કંઈક એવી છે કે અત્યારે હું આવ્યો છું Talala, અહીં હિરણ નદીને કાંઠે અહીં મધુવન જે રિસોર્ટ નવું બન્યું છે ત્યાં મેરેજ છે અને મેરેજની અંદર અમે જવાના છે અને બહુ જોરદાર આયોજન છે અને બહુ આમ તમે અદ્ભુત મસ્ત લગ્ન છે અને મસ્ત આખું લગ્નનું આયોજન છે. તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો, તમને બહુ મજા કરાવીશ. અને લો આપણે રેડી થઈ ગયા છે તૈયાર થઈને, તો હવે રૂમની બહાર નીકળ. મિત્રો આપણે જઈએ બહાર. તમને હું મારા રૂમનું થોડું સેટઅપ બતાવી દઉં. અને અહીંથી જ નજીક અડીને જ આપણો જે રૂમ છે એને અડીને જ રિસોર્ટ આવેલો છે. આપણો રૂમ છે, થોડું અસ્તવ્યસ્ત પડ્યું છે કપડાને બધું. આપણું સેટઅપ છે આ. અને આખી આ હિરણ નદીને કાંઠે આપણા ભાઈબંધો અહીં બધા બેઠા છે, ભાઈને બધા. આ એમની ગાડી છે અને આ છે મધુવન રિસોર્ટ, જ્યાં લગ્ન છે. તો આપણે આગળ ત્યાં જવાના છે, તમને આખું આયોજન બતાડું ત્યાં જઈને. છેલ્લે સુધી જોડાયેલા રહેજો, બહુ મજા આવશે લગ્નની અંદર. જમણવારથી લઈ અને હું બધું તમને બતાવીશ. ઓકે, તો ચાલો હવે અહીંથી નીચે ઉતરીએ. આ આપણે જ્યાં રહીએ છીએ એ રિસોર્ટ છે રોયલ ફાર્મ.
તો મિત્રો, હવે અમે અંદર એન્ટ્રી કરીએ છીએ. આપણી સાથે હતા મનુભાઈ સોલંકી, મનુ બાપા, જે રોયલ ફાર્મ હાઉસના માલિક છે. તો એમની સાથે આપણે લગ્નમાં જઈએ છીએ, બહુ મજા આવે. અહીંયા અંદર એન્ટર થતાં જ ભગવાન શિવની સરસ મજાની લિંગ હતી, એમના દર્શન કર્યા. તમે પણ જોઈ લો. પછી બેસવા માટે જતા હતા આગળ, તો મનુ બાપા હતા ત્યાં, એમના બધા મિત્ર સર્કલને મહેમાનો જે આવ્યા હતા એમને રામ રામી કરતા હતા. આ પૂર્વ ધારાસભ્ય ભીખુભાઈ ગલા અને એમના બધા મિત્રો ત્યાં હતા. આ વડોદરાના બિઝનેસમેન છે. પછી વરરાજો આવતો હતો, તેના સ્વાગત માટે બધા મહેમાનો ત્યાં આગળ આવ્યા. તો વરરાજાના સ્વાગત માટે બધા મહેમાનો આવી ગયા. અમરીશભાઈ ડેર, પૂર્વ ધારાસભ્ય અને સાંઈરામ દવે પણ આવેલા હતા.
લોકો એક વાતાવરણને ગુંજિત કરવાનું છે, એક વાતાવરણને કલામય બનાવવાનું છે. સાત સુરને આજે.
તો હવે આપણે જમવાનું જે જગ્યાએ હતું એ તરફ પ્રયાણ કરી દીધું છે. બધું જમણવાનું.
કરી જેવો તું ટેસ્ટ.
હા, તો આપણે હવે સૂપનો ટેસ્ટ કરવાનો છે. તો દોસ્તો, આપણે સૂપનો ટેસ્ટ કર્યો, રિયલ ટેસ્ટ કરવાનો છે. ના ના. તો જમવામાં આટલી બધી આઈટમો હતી, તો આપણે થોડું ટેસ્ટ કરી લઈએ પછી કહીએ. ટેસ્ટ કરી અને હવે અહીંયા આવી ગયા છે, જ્યાં મનુ બાપાના કોઈ મહેમાન હતા, તો એમને જમવાનું બાકી હતું. તો મનુ બાપા કે એ જમી લે ત્યાં સુધી એમની સાથે બેસીને વાતો કરીએ.
ન કુર્યાત કિંચન. શંખ ચક્રધર દુષ્ટ દૈત્ય હર સર્વલોક શરણા.
તો મિત્રો, બધી વિધિ ખતમ થઈ ગઈ છે અને જમણવારનો કાર્યક્રમ પૂરો થયો છે. હવે હું જાઉં છું ઘરે. મારો આ વ્લોગ તમને કેવો લાગ્યો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો.